જા જલ્દી, આમ આમ પાસે જા, આમ ન્યા જા.
આમ જા, એન પાસે જા. મારા વાત આવતા.
આ જો અમારી ગુડિયા બેટી નીવા અત્યારે જો ચંદનથી ચંદનની વાટકીમાંથી ચંદન લઈ અને ચાંદલા કરે છે. એ આનંદ કિલોલ કરે છે અને ખૂબ જ સરસ પવન આવે છે અને એ રમવાની એને ખૂબ જ મજા આવે છે. તો જો આમ તેમ ફેરા રાખે છે.
ના.
એટલે હું તારો આમ હમી બેન, હમી બે વહી જાઉં, આમ વહી જા. આ છે અમારા વૃંદાબેન, આ છે અમારા સારવીબેન, અને આ શંકર મંદિરે આવી ગયા છે રમવા માટે અને દર્શન માટે. અને નાસ્તા પાણી પણ ચાલુ છે. નંદી મહારાજ પાસે ઊભી રહી અને પોતે ગમત ગુલાલને રમત કરે છે. જો પોતાની લાક્ષણિક અદામાં એ આમ તેમ ફેરા રાખે છે અને રમા રાખે છે.
એ એ એ એ એ ચાલુ ચાલુ ચાલુ. હવે હવે
આ અમારા નીવાના ફઈ છે બંને. મોટા છે એ સારવી ફઈ છે, નાના છે એ વૃંદા ફઈ છે. રવિવારની રજા છે અને કાલથી અને કાલથી વેકેશન પડી ગયું છે, એટલે એ શિવ મંદિરે ખૂબ જ મજા આવે રમવાની.
કેટલા બધી રજા હે?
એટલે આનંદ કરે છે, પાણી બાણી પીવે છે. અને અત્યારે જો આમ બધી વસ્તુને રીમા રીમ કરે છે.
અરે તારી તો. લે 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 લે. આ દીવા બેન ચાર ચાર બેન આવ્યા, ચાર બેન.
એ ચોખા ઉડાડોમાં બહુ ચોખા ઉડાડોમાં ઘટાટોપ સાયું છે લીમડાનો. નીચે બેન્ચ પણ મૂકવામાં આવી છે, જે માણસોને બેહવા માટે ઉપયોગી છે.
આ સામેની સાઈડ પણ લીમડાનો ઘટાટોપ છાંયો છે. પીવા માટેનું પાણી અહીં પણ છે.
નીલાબેન, નીલાબેન જ્યાં ત્યાં રખડે જ છે. આપો ને દાદા.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
દાદા, આપો.
આંબલીનો છાંયો છે, પીવા માટે બે નાઈન મૂકવામાં આવી છે, ત્યાં ઠંડુ પાણી પીવા માટે મળી રહે છે. અને સામે બેન્ચો બાકડા પણ ગોઠવેલ છે, જે બેહવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે.
ખૂબ જ.
તો આવી જાઓ મારા વાલીડાઓ, તમે પણ. હું પણ આવી ગયો શિવ મંદિરે. મોટા માંડવા ખૂબ જ ગામની ભાગોળે આવેલું જોરદાર શિવાલય છે અને અહીંયા ગ્રામજનો ખૂબ જ પૂજા અર્ચના માટે અહીંયા મંદિરે આવે છે અને દેવદર્શન કરે છે અને પોતાના જીવનને ધન્ય કરે છે. તો આવી જાઓ મારા વાલીડાઓ, હું પણ આવી ગયો, તમે પણ આવી જાઓ. તો આ મારી ચેનલનો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો મારી ચેનલનો આ વિડીયો તમને સરસ લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય ભોળાનાથ.